ડાઉન હોય ત્યારે તમે વહેલું શરૂ કરશો તો 3 વર્ષ સુધી વેઇટ કરો. SIP કેવી રીતે? તમે એસઆઈપીમાંથી ગમે ત્યારે પૈસા નીકાળી શકો છો. હા, SIP એ ફ્લેક્સિબલ છે. જ્યારે જરૂર હોય ત્યારે તમે રિડીમ કરી શકો છો. પણ લોકિંગ પીરિયડ, મતલબ કે ELSS સ્કીમમાં ઇન્વેસ્ટ કરવું તો 3 વર્ષ સુધી વેઇટ કરવો પડે છે અને નોર્મલ ફંડમાં ઇન્વેસ્ટ કરવું હોય તો તમે ત્યારે તમે એનું સ્ટોપ, પોઝ કે રિડીમ કરી શકો છો. એસઆઈપીને લગતા કોઈ પણ તમે સવાલ હોય, ડાઉટ્સ હોય તો કોમેન્ટ જરૂર કરો. ઇન્વેસ્ટ કરવું તમને રિસ્કી લાગે છે ને, એસઆઈપીથી શરૂઆત કરો. એસઆઈપીના શું ફાયદા છે એ હું તમને જણાવું. SIP એ ડિસિપ્લિન ઇન્વેસ્ટમેન્ટ છે, જે તમારે એકસાથે નથી કરવાની. તેમાં તમે ધીરે ધીરે એમાઉન્ટને ઇન્વેસ્ટ કરો અને સમય જતાં તેનો કમ્પાઉન્ડિંગ બેનિફિટ્સ મળતો હોય છે. જેટલું વહેલું શરૂ કરશો એટલો તમને વધારે ફાયદો થતો હોય છે. સૌથી મોટો ફાયદો એ છે એસઆઈપીનો કે માર્કેટમાં જે ઉતાર અને ચઢાવો આવે છે ને, તેનો બેલેન્સ જાળવી રાખે છે, કે જેથી તમને રૂપી કોસ્ટ એવરેજિંગનો ફાયદો મળે છે. એસઆઈપીનો ફાયદો તો SIP કરવામાં લેટ નહીં કરો, આજે જ SIP ચાલુ કરો. ડાઉટ્સ હોય તો કોમેન્ટ કરો અથવા અમારી ઓફિસની મુલાકાત લઈ શકો છો. ચાંદ ઉપર જવું છે તો નાના નાના સ્ટેપથી શરૂઆત કરો ને. SIP સમજીએ. મ્યુચ્યુઅલ ફંડ SIP શું છે? શું એ સિમ્પલ અને સારો રસ્તો છે, જેમાં તમારું હર મહિને ફિક્સ એમાઉન્ટ તમારા બેંકિંગ ખાતામાંથી મ્યુચ્યુઅલ ફંડના એકાઉન્ટમાં જમા થતું હોય છે. લાંબા ટાઈમે તમને ગ્રોથ અને નાની નાની એમાઉન્ટથી તમને લાંબા સમયે બહુ મોટો કમ્પાઉન્ડિંગ બેનિફિટ થતો હોય છે, જેનાથી તમારી વેલ્થ વધે છે. તો સમજી ગયા ને એસઆઈપીનો ફંડા? તો તમારો આગળનો સવાલ શું છે? કોમેન્ટ જરૂર કરો. આનાથી શરૂઆત કરો અને મોટું સેવિંગ કરો. SIP કેવી રીતે કામ કરે છે? કોમ્પ્લિકેટેડ છે? નહીં, બિલકુલ સિમ્પલ. તમે એક મ્યુચ્યુઅલ ફંડની સ્કીમ સિલેક્ટ કરો, તેમાં દર મહિને તમે 500 રૂપિયા જમા કરો. દર મહિને એમાઉન્ટ તમારા ખાતામાંથી કપાઈને મ્યુચ્યુઅલ ફંડના ખાતામાં જમા થશે, જે એમાઉન્ટના આધારે તમને યુનિટ્સ મળશે. માર્કેટ ઉપર હોય તો ત્યારે તમને એમ યુનિટ્સ ઓછા મળશે, જ્યારે માર્કેટ ડાઉન હોય ત્યારે તમને યુનિટ્સ વધારે મળશે. જ્યારે લોંગ ટાઈમ જેટલા યુનિટ્સ વધારે તમારી પાસે, એટલું જ તમારો બેનિફિટ્સ. તો શું તમારે SIP ચાલુ થઈ ગઈ છે? આવી જ માહિતી માટે ચેનલને ફોલો જરૂર કરો.
મ્યુચ્યુઅલ ફંડમાંના રોકાણો બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત બધા દસ્તાવેજોને ધ્યાનથી વાંચો.